આજ મહારાજ દશરથે પ્રણામ કર્યા, ગુરુદેવ, શું તમારી સેવા કરું? વિશ્વામિત્રએ કહ્યું કે હે રાજન, હે અયોધ્યાપતિ, હું આજ કંઈક તારી પાસે લેવા આવ્યો છું, આજે કંઈક લેવા આવ્યો છું. તમારા આંગણે એક સાધુ આવે અને આવીને એવું કે કંઈક માગવા આવ્યો છું, તમને શું વિચાર આવે? શું વિચાર આવે કયો તો? સાધુ મહારાજ આવ્યા છે તો વળી કંઈક થોડાક દાન દક્ષિણા લેવા આવ્યા હશે, બહુ બહુ તો એકાદ ગાય લેવા આવ્યા હશે. દાન નહીં લેવા આવ્યા હોય તો ગાય લેવા આવ્યા હશે, ને ગાય નહીં લેવા આવ્યા હોય તો કંઈક નાની મોટી જમીન, કંઈક આશ્રમ બનાવવો હશે ને તો જમીન લેવા આવ્યા હશે. આજ મહારાજ દશરથે વિશ્વામિત્રને કહ્યું કે ગુરુદેવ, આપની કૃપાથી અયોધ્યા સુખી છે, આપની કૃપાથી અમે સુખી છીએ. આપ માગો, આપ જે માગશો ને એ હું આપવા માટે તૈયાર છું. એમ નહીં, પેલા વચન આપો. આજ મહારાજ દશરથને વિશ્વામિત્રજીએ કહ્યું છે કે હે મહારાજ, મને પેલા વચન આપો ને તો હું માગું. અને મહારાજ દશરથે આજ ઊભા થઈ અને ગુરુ વિશ્વામિત્રજીને પ્રણામ કરીને કહ્યું છે, પ્રભુ, હું રઘુકુળનો દશરથ છું, રઘુકુળનો દશરથ છું. પ્રભુ, હું તમને વચન આપું છું, વચન આપું છું. મારા પ્રાણની આહુતિ કરવી પડે ને તો મારા પ્રાણની આહુતિ આપીને પણ તમને આપેલું મારું જે વચન છે ને એ વચન ગુરુદેવ હું પૂર્ણ કરીશ. આ મારા રઘુકુળની પરંપરા છે, આ મારા સૂર્યવંશની પરંપરા છે. માગો પ્રભુ, માગો.
ओ रघुकुल रीति सदा चली आई, प्राण जाए अरु वचन न जाई। राम सिया राम सिया राम जय जय
સિયા રામ, સિયા રામ, ગાઈએ સબ ગાઈએ.
राम, सिया राम सिया राम जय जय राम। ओ रघुकुल रीति सदा चली आई, प्राण जाए अरु बचन न जाई।
હે મહારાજ, સૂર્યવંશની પરંપરા છે, એકવાર જે વચન આપીએ ને એ પ્રાણની આહુતિ આપીને પણ એ વચનમાં અમે ઊભા હોઈએ છીએ. અને આજ વિશ્વામિત્રજીએ કહ્યું કે હે દશરથ, અમે જંગલમાં રહીએ છીએ, યજ્ઞો કરીએ છીએ, વેદ અને વિધિના પાઠ કરીએ છીએ, પણ અસુરોનો સમૂહ આવી અને અમને હેરાન અને પરેશાન કરે છે.
ओ असुर समूह सतावहि मोही, ओ मेरा चौ आयउ नुत तोही।
હે મહારાજ, હે દશરથ, એક સંત છું, યજ્ઞ કરું છું, ધર્મ કાર્ય કરું છું, પણ મને અસુરો બહુ ત્રાસ આપે છે. મારો એક પણ યજ્ઞ નિર્વિઘ્ને પૂર્ણ નથી થતો. અને આજ હું તમારી પાસે એટલા માટે એક જોડી લઈ અને માગવા આવ્યો છું. અરે મહારાજ, માગો, ગુરુદેવ માગો, તમે જે કહેશો ને હું આપીશ. અને આજ વિશ્વામિત્રજીએ કહ્યું છે કે હે દશરથ, અનુજ સહિત મને રામ આપો, અનુજ સહિત રામ આપો.
ओ अनुज समेत देहु रघुनाथा, निशिचर गति में होवे सनाथा।
હે મહારાજ, આજ હું તમારી પાસે માગી રહ્યો છું કે રામ આપો અને રામની સાથે લક્ષ્મણ આપો. મને એકલા રામ નથી જોતા, એકલા લક્ષ્મણ નથી જોતા, મને રામ અને લક્ષ્મણ બંને આપો. હું આજ એને લેવા આવ્યો છું. મહારાજ દશરથના મનમાં તો એમ હતું કે એક સાધુ બાવો પૈસા માગશે, ગાય માગશે, જમીન માગશે, આવડો આ સાધુ બાવો તો છોકરા માગે, લાવો દેવા, દઈ દેવાસ, આ નાના નાના બધા લાવો ને હું લઈ જાઉં. નથી દેવા. એ તમે નહીં, મહારાજ દશરથે ના પાડી. આજ મહારાજ દશરથે વિશ્વામિત્રને કહ્યું કે હે ગુરુદેવ, તમે કહેતા હોય આપું, તમે કહેતા હો આપું, આ ચારે ચાર દીકરાઓ મને વહાલા છે. એ મેરે જો સુત હે ના, સબ સુત પ્રિય મોહે.
ओ सब सुत प्रिय मोहि प्राण किनाई, राम देत नहीं हनई गोसाई। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
હે મહારાજ, હે ગુરુદેવ, કેટલી સાધનાઓ કર્યા પછી, કેટલી પૂજાઓ કર્યા પછી, કેટલા યજ્ઞ કર્યા પછી મને ચાર દીકરાઓ થયા છે અને ચારેય દીકરાઓ મને વાલા છે, ચારે ચાર દીકરાઓ મને બહુ પ્યારા છે. પણ ગુરુદેવ, આ ચારે ચાર દીકરાઓમાં આ રામ અને લક્ષ્મણ છે ને, એ તો મને અતિશય વહાલા છે. દીકરા તો બધાય વહાલા જ હોય ને, પણ નાનો હોય ને એ માને બહુ વાલો હોય અને મોટો એ બાપુજીને વાલો હોય, કારણ કે જલ્દી કામ ધંધે ચડવાનો હોય. આજ મહારાજ દશરથ કહી રહ્યા છે કે દીકરાઓ વાલા છે, પણ રામ અને લક્ષ્મણ બહુ વાલા છે. ગુરુદેવ, તમે જો કહેતા હો ને તો મારા લશ્કરને આપું, કહેતા હો તો મારા સૈન્યને આપું, અને મારા નાનકડા કોમલ દીકરાઓ, 16 વર્ષ અને 18 વર્ષના દીકરાઓ, ક્યાં ઓલા નિશિચર રાક્ષસો અને ક્યાં મારા કોમલ દીકરાઓ, અને મારા દીકરાઓને રાક્ષસની સાથે યુદ્ધ કરવા માટે ગુરુજી તમે ન માગો, એને ન માગો.
ओ કહાની સિચર અતિ ઘોર કઠોરા, કहाँ સુંદર સુત પરમ કિશોરા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
અને આજ વિશ્વામિત્રજીની સામે જોઈ અને મહારાજ દશરથે જ્યારે એમ કહ્યું કે પ્રભુ ગુરુદેવ, તમે માગો એ આપી દઉં, પણ મારા દીકરાઓ ન આપી શકું. અને વિશ્વામિત્રજી ઊભા થઈ ગયા છે. મહારાજ, અત્યાર સુધી તો તમે